નમસ્કાર મિત્રો, ઉકળતા પાણીની અંદર કડવા લીમડાના પાન નાખીને એક મસ્તનો ઉપાય કરવાનો છે. એટલે તમારે ઉકળતા પાણા પાણીની અંદર તમારે કડવા પા લીમડાના પાન નાખવાના છે અને ત્યારબાદ મિત્રો તમારે એક ડુંગળી લેવાની છે અને તેનું તમારે ઝીણું કટિંગ કરીને, નાના મોટું કટિંગ કરીને તેની અંદર તમારે નાખી દેવાનું છે. અને હવે મિત્રો આ લીમડાના પાન અને ડુંગળીના કટિંગને તમારે મિત્રો ચારથી પાંચ મિનિટ સુધી ધીમા તાપે ઉકળવા દેવાનું છે. હવે મિત્રો જ્યાં સુધીની અંદર આ બધું ઉકળી જાય અને પાણીનો કલર બદલી જાય ત્યાં સુધીની અંદર તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Navinbhai બારોટને ભુજથી, ધર્મેન્દ્રસિંહ ગોહિલને વિરમગામથી, જયદીપ બારજોડને મહીસાગરથી, મીનાક્ષીબેન પરમારને સુરતથી, લક્ષ્મણભાઈ પરિયાને વલસાડથી, બાબુભાઈ પરમારને વડોદરાથી, આરતીબેનને અમદાવાદથી, અશોકભાઈ પટેલને સાબરકાંઠાથી, ચંદ્રિકાબેનને ભરૂચથી અને ભાસ્કરભાઈ પટેલને કેનેડાથી જાય છે. તો મિત્રો આવી રીતના તમારે ચારથી પાંચ મિનિટ સુધી ધીમા તાપે તમારે આ ડુંગળીના ડુંગળી અને જે લીમડો છે એને ગરમ પાણીની અંદર ઉકળવા દેવાનું છે. અને તમને એમ લાગે કે હવે કલર થોડો ફરી ગયો છે પાણીનો, ત્યારબાદ તમારે મિત્રો ગેસ બંધ કરી દેવાનો છે અને જે આ પાણી છે મિત્રો તેને આપણે ગરણની મદદથી ગાળી લેવાનું છે અને પાણીને અલગ કરવાનું છે. અને ત્યારબાદ આ ગરમ ગરમ પાણીની અંદર તમારે એક ચમચી જેટલી કલોંજી તમારે તેની અંદર ઉમેરી દેવાની છે અને ત્યારબાદ તેને ઠંડુ કરવા માટે સાઈડમાં તમારે મૂકી દેવાનું છે. હવે મિત્રો તમારે અલગથી એક ડુંગળીનો ગાંઠિયો લેવાનો છે અને ડુંગળીને તમારે મિત્રો ખમણીની મદદથી ખમણી નાખવાની છે. એકદમ ઝીણું બારીક તમારે ખમણ કરી નાખવાનું છે. ત્યારબાદ આ જે ડુંગળીનું જે ઝીણું ખમણ કર્યું છે તેને મિત્રો ગરણીમાં લેવાનું છે અને તેને હાથ વડે દબાવીને ડુંગળીનો રસ તમારે કાઢવાનો છે. દબાવીને તમારે એક અલગ વાટકાની અંદર ડુંગળીમાંથી જેટલો પણ રસ નીકળે એટલો તમારે અલગ કરી લેવાનો છે. આટલું થઈ જાય ત્યારબાદ હવે મિત્રો પેલું લીમડાનું પાણી જે આપણે ઠંડુ કરવા માટે મૂકેલું હતું તેને તમારે મિત્રો ફરીથી લેવાનું છે અને તમારે ગરણીની મદદથી ગાળી લેવાનું છે. અને હવે તમે જોઈ શકો છો કે પાણી એકદમ વ્યવસ્થિત ગળાઈ ગયું છે. ત્યારબાદ હવે તમારે મિત્રો તેની અંદર એક ફાડું લીંબુ તમારે નીચોવી દેવાનું છે અને તમારે ચમચીની મદદથી બધું મિક્સ કરી લેવાનું છે. આટલું કર્યા બાદ હવે જે આપણે ડુંગળીનો રસ કાઢેલો હતો એ રસ પણ તમારે તેની અંદર નાખી દેવાનો છે અને ફરીથી તમારે ચમચીની મદદથી મિક્સ કરી લેવાનું છે. અને હવે મિત્રો એક પડીકી જેટલું તમારે શેમ્પૂ તેની અંદર નાખવાનું છે. જે પણ તમે શેમ્પૂ વાપરતા હોય નાખીને તમારે ફરીથી ચમચી મદદથી બધું મિક્સ કરવાનું છે. મિત્રો ચારથી પાંચ મિનિટ સુધી વ્યવસ્થિત તમારે આ બધું મિક્સ કરી લેવાનું છે અને પાણી છે મિત્રો એકદમ ઠંડુ થઈ જાય ત્યાં સુધી તમારે મિક્સ કરવાનું છે. અને હવે મિત્રો તમને આનો ઉપયોગ જણાવી દઉં તો મિત્રો આ જે પાણી બનાવીને આપણે તૈયાર કરેલું છે આ પાણીથી તમારે મિત્રો માથું ધોવાનું છે, તમારા વાળ ધોવાના છે, જેથી કરીને તમારા વાળ છે મિત્રો એ મજબૂત થશે, તમારા વાળ મુલાયમ બની જશે અને જે તમારા માથામાં ખોડો હશે એ પણ દૂર થઈ જશે. એટલે કે વાળને લગતી તમારી સમસ્યા છે બધી દૂર થઈ જશે. તો તમે મિત્રો ઘરે એકવાર તમે અવશ્ય ટ્રાય કરજો આ ઉપાય, તમને ઘણું બધું રિઝલ્ટ જોવા મળશે. તો તમને મિત્રો અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને Like કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.